એટલે આટલું તો પ્લાન બનાવ્યો છે, પણ કીધું તો નહીં એને. પણ જાવું તો છે જ, કેવું રાખે છે એ ખબર છે. પૈસા વાળા થઈ જાય એટલે માણસો ભૂલી જ જાય. એટલે અરે છોકરો ચઈ ગયો છે, એને લઈ જો. એ છોકરા, ઓય ઓય ઓય, એને શું કરે તું?
હું ત્યાં રમતો હતો એટલે.
તાર માહે પ્લાન બનાવ્યો છે, તાર આબુ છે?
હા, આબુ છે ના.
ના તું ઘેર રે, તાર નહીં આબુ.
ના ના, આબુ છે મારે જોવા આબુ.
તું પણ આવે ખરી, પણ આવડે તો અહીંયા ના કરતો ના કે પીલો તો ખબર છે ને જીવનો ચેવો છે, એના જીવ ખતરનાક થઈ રહ્યો.
હા, જોવા આબુ મારે.
એની બેહવાય નહીં, પહેવાય નહીં. પણ આપણે તો ચો કીધું તું કે મેં પ્લાન બનાવ્યો છે, તો આપણે આ ઓટો મારી આવો.
હા,
અમે જાવું છે ને આપણે એ સાઈડ, તો ઓટો મારતા આવો. મારો છે કહેતોય નહીં હો, પૈસા વાળો થઈ જાય એટલે ક્યાં હશે શીખ. હવે કીધું તો નહીં, એડ્રેસ આલ્યું નહીં. જવા જ દે ચોકડીએ.
આગળ ચોકડી આવે ભાઈ.
ચોકડી આવે, ચોકડીએ ઉભા રહીને વિચારે કે ઓમ જાવું કે ઓમ જાવું. શિવરી બાજુ તો નહીં હોય, એટલે પાટણ નો રસ્તો છે.
કેટલો દેખાય એવું લાગે મને પ્લાન્ટ.
અરે એવું લાગે છે ને એમ.
મને એવું લાગે.
આવો આવે પ્લાન વળી
મશીનો
સાઈડમાં કરી. અરે છોકરા,
હારી જ લાગે.
અલ્યા આવું તો ના હોય.
આ મશીનો નહીં પડે, આ મશીનો નહીં દેખાતા તમને?
એ પ્લાન્ટમાં કેવું હોય ખબર તને? મોટા મોટા મશીન હોય, મોટા મોટા ટર્બા હોય,
આ રેત ને આ બધું મશીનો, મને તો મશીનો દેખાય રેત પડી છે.
એક મશીન દેખાય છે.
હું તને આવા જ મશીન હોય કાકા.
અલ્યા તું ચો ચો વરા કાઢે તે તે ચોક વરા કાઢે.
તમે મશીન જોયા જ નહીં. એ તો જેટલાય મશીન જોયા આવા જ હોય તાર.
અલ્યા અરે પ્લાન નહીં, મારા આઠું ચોક તું ફરતો તો એને જીવ એમ જ હોય.
એ જોજી ચોક હોય દેખાતા નહીં તમે?
મારો આઠું હોય છે જ નહીં, નકે એ બહાર જ ફરતો હોય, એને તો પેલા મશીન હેડતો હોય ને એટલે જીવ અંદર તાચી રહ્યો હોય છે,
આપણે કોકના પ્લાન્ટ નહીં આવતા રે આપણે.
એવું જ લાગે. હવે આ સાઈડ તો નહીં હોય.
હવે નંબર નહીં, નંબર હોય તો ફોન ફોન કરવાનો હોય તમારે.
આઠું ઓમ હેડ જાય હવે, પછી ફોન કરશે.
એ છે
ના ઝડપ પછી ફોન કરે, આઠું પૂછો.
આવત ને મશીન હોય પા
પણ મારો ફોન તો નહીં ઉપાડે પાછો.
થોડો હમણાં બમણા જઈએ,
પ્લાન બનાવે ને એટલે કીધું નહીં, એટલે લાસારીમ શું ફોન કરે આપણે અને ઉપાડે ના પાછા.
હમણાં જઈએ ગોતી હેડો.
એ સાઈડ જ જવું પડશે હેડજી. છોકરા, હવે આ રોડે આપણે આપણે શિવરી વાળા હાઈવે પર જા તો હોય રિક્ષા વાળા
હા, હમણાં જ જવું આપણે હમણાં.
નીરા હાઈવે જવું છે એમ ને, ચોક તો જડી જ જા. નીરા પાછા રે, મારા આટું બા બાર ફરતો. હા, મારા આટું તો પાછો બાર ફરે. પ્લાન્ટ નામ શું છે?
શિવ નો છે કોક શિવ.
આમ છે એમ ના લ્યા, આ તો દેખાય છે કે ગોરા ગયો ઓય કે છે પાછો મને.
કાકા, પેલું દેખાય છે
હા, મારા પ્લાન આવી છે. બોલતો ના, એમ કહેતો તું બોલતો ના. ત્યાં છોકરા આ રીત છે ને, મને ચો અત્યારે આવડે છે એ રીત છે ને.
હા, આ જ છે, આ શિવ જ છે. મેં જ વાંચ્યું કમ્પ્લીટ. હોવે,
ઓય ને લાસાર પાડે તું પાછો કોકના પ્લાનમાં જા ને ચૂક મારছি પાછો.
ઈ જ છે.
હારું હેડ. પછી આટલા બંધ કરી બાઈક ચાવી લઈ લેવા દે ને, કોક છોકરો લઈ જા પાછો. જો તું તો પેલું કેવું બતાતો, આ ચેવડા આ ડમ્ફર ચેવડા બધા પડ્યા આમ.
મશીન તો છે ને, આવે તો
આલે આ ચેવડા ચેવડા મશીન છે, તું જોતો ખરી.
તમે તો ગાડી ની બાડી છે. આ તો તું ગાડી
તાર માથે તો કેવું રચાયું છે જોકી આ.
ગાડી ની બાડી કેવી છે? મને તો ઉપર આખવા છે
એ ઉતર લે, તૂટી જા, પેલો જીવ લઈ જા નેઠે. આ આ રીતે લાય છે તે આટલા બધા
માર એટલું બધું લઈ લીધું. મારે તો ગાડી આખવી હારી.
મશીન કે મશીંગો ભેગા કર્યા છે, મશીન કે મશીંગો.
મારે તો હારી ગાડી આખવી ભાઈ, હારી આખવી.
મારો વર્ષે કોઈ પાર્ટનર રાખે એવો તો નહીં અરે હો.
ના ના, એવું મને ના
ચોક લાયા લાગે હરીજી ઓટો મારો હમણાં. એટલે આ છોકરા, એટલે આ છોકરા મશીંગો છે.
કાકા આવું હારે મશીન નહીં કાકા, આ તો લીફ્ટ છે, લીફ્ટ
એટલે આ લીપ નહીં, મશીંગો છે.
લીફ્ટ છે. પેલું બટન નહીં દેખાય મને તો. મારે ચડવું હોય ચડવું પેલેથી ડાયરેક્ટ,
એટલે આ ચો સડો જતો રે, ભયડાઈ જાય અંદર.
પેલેથી આપણે ચડે ને તો ડાયરેક્ટ ભય આવે ભાઈ, એવું હોય બાપા.
મરવું છે તાર?
ચડાય કાકા, શું થાય?
મરવું હોય તો સર લે મેલાવ હેડ.
તમે ત્યાં ચડવાઈ દેતા નહીં, તરત રીસે વળી જવું.
તાર હું ક્યાંથી કે અમે નતો લાવતો, તું આવડે તો મેલતો નહીં ને, એટલે તાર માવો ઝાપોડ છે, એ ચકરી છે બા મગજનો ફરેલો.
એ મને તો લાગતું જ નહીં હોય હીરા હે ઘેર જતા રહ્યા લાગે.
તો આ બનાવ્યો તો આ પ્લાન્ટ આ પ્લાન્ટ બનાવ્યો તો ઘેર હું નહીં ગયો, એસી વાળા રૂમમાં ઊંઘ્યો છે પાછો.
ઘેર છે, ઘેર જ હશે હતા.
આટલું જોડે રૂપિયા ઘણા છે ને, ઓફિસમાં ઊંઘ્યો હોય તો ના હોય રે.
જોવું કાકા, આમ તો હા નહીં રે. અને હું આવું ટ્રેક્ટર નવું,
આટલા બધા રૂપિયા છે ને એટલે બહાર બે.
આ ટ્રેક્ટર કેવું છે જોતો ખરી?
એટલે આ ટ્રેક્ટર નહીં, આ તો પેલું રેત ભરવાનું લોડર છે.
ટ્રેક્ટર છે હું તાર હું આખું આખું મારતો
એટલે પણ ચોય આપણે આખું નહીં, આપણે લાવશે.
મજા આવી જાય આ તો આખવાની. હું તાર
આ તો પેલું લોડર નહીં કહેતા રેત ભરવાનું, એ રહ્યું છે.
એ તમે દેખાય તો જોજો.
મારા આટલું છે જો હશે ખબર છે, બહાર નહીં દેખાતો ને, એસી વાળા રૂમ જ બેઠો છે, હિસાબ કરતો છે. આ નોટે બંધ છે, નોટે આ તો નોટે પાઈ કણી આવે.
તમે તાર એવું કરો તાર, તમે શું કરો તાર?
હા, આપણે તું કોઈ હુજવા જ નહીં જતો, શું કરે?
આ તો ગાડી ઓછી છે, બધી જી લાગે, ફરી જી લાગે. આ તો કોઈ છે નહીં, એકલો શું છે છોકરા.
કાકા, હારી ઓફિસ લાગો.
અંદર તો
બૂટ બૂટ કાઢી દેજો બા.
કેમ
તાણે અંદર કોક.
કેમ છે મોટા માણસો?
ઓ મારા
અરે આવું આવું આ કાકા કોમ્પ્યુટર, આ
આવો આડું
કેમ છે કો?
કોમ્પ્યુટર ચિઠ્ઠીઓ કાઢવાનું છે લાયા આવું.
બોલો શાંતિ.
આ બધું શું કર્યું?
મને બાર છે બાર.
બહાર ને પણ જોવા તો જો આટલું કોઈ નહીં લઈ જાય.
ચિઠ્ઠીઓ કાઢવાનું,
હું શું કહું, આ બધું છે ને
આ તો બધું અમારું નહીં.
ને હું શું કહું, પૈસા કેટલા છે?
હા, એ તો પણ વાત કરવાનું બાર.
આ ચિઠ્ઠીઓ કાઢવાનું કાકા હારી કોણ આવું?
અલે તું હેડકી પેલો વિફરેલો છે ને બોલશે.
બાર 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 બેહાય ના યાર આડું બાર આડો.
તારી હાળી નથી આ બધી તો આજ આવ્યો છું ના, મારે નહીં રહેવું.
હા, આડું આડું બાર આડું બાર ચા પાણી
તમારે હાળી નતા આ બધે તો અમે હંતાઈ ના આયા છો.
ના હોય,
તમે આ પ્લાન બનાવ્યા તો કોઈ આમંત્રણ અમને નહીં આવ્યું
પણ આડું કોઈને કીધું જ નહીં, કોઈને કીધું નહીં, અગાવાળાને કોઈને કીધું જ નહીં,
યાર. તો આ આઢું ને ભૂલી ગયા?
પણ કોઈને કીધું નહીં ચોથી યાર.
તમારી પરિસ્થિતિ ખરાબ હતી ત્યારે આ આઢું કોમમાં આવતો ને હવે આઢું પૈસા વાળા થઈ ગયા એટલે આઢું ભૂલી ગયા એમ ને.
હા, હેડો બાર આડો, બાર હેડો, બધી વાત કરું પછી.
પેલે પણ હું આઢું શું કહું, આ ગાડીઓ આટલી બધી ક્યાં તમે લાયા?
હા,
પણ
આ તો આ તો રાત. હેડો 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 હેડો, બેહો આડો, બેહો
મારે તો કાકા હું આ સાડું હો.
આઢું પણ તમે રે
આ વાય હું જોવો તો
આડો, બેહો.
એટલે છોકરા છોકરા તું
હા હા, શું છે આડું?
આઢો તમે આ અમન કીધું નહીં પણ એ ખોટું કર્યું છે તમે.
શું નહીં કીધું? કીધું શું નહીં? કયો કો.
આટલું બધું તમે ભેગું કર્યું પણ આઢું તો તમે ભૂલી જ ગયા છો.
હા, પણ અમે કોઈ કીધું જ નહીં એટલે.
પણ આ આઢું ને ના કીધું,
સારું બાર, હું પાણી બોણી મંગાવું. છોકરા,
મારે ભોણો જઈ ગયો.
એટલે છોકરો શીખે
આયો કાકા. કાકાને શું કામ પડ્યું અત્યારે શી ખબર? ઓય રમ.
કેટલા.
એટલે આ મહા આય મહા રમ રમ.
ઓ ભણા,
આવો
ચવાઈ ગયો ભણે તું.
ચાલો પાણી ભરતાવજે તો મા પેલે, તા મા પેલે પાણી ભરતાવી
આવો મહેમાન. એ હા કાકા ભલાવ. એક તો અમાર માહોલ જેથી આ એક તો મને હવે આ ચા ની વાત કરશે ને પાણી નું બધું માથાકૂટ થઈ જાય આજ. અરે આજ મને હકીનથી રમવા નહીં દઉં.
તો.
આઢું પેલો પોણી લઈને છે ને તમારે ભોણો મારો ના આવ્યો.
આય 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 તો
હાલો મહા પાણી.
પોણી પાવાનો વિચાર ના આવી શું?
આ પાણી તો લાય તો ખરી. તો ભણા
ભોણા તાર કાકો તો નકમો માણસ પા પ્લાન બનાવે પણ કીધું નહીં ને.
હા, લાઈક કોઈ
છોકરો પરણાવ પોર પણ ના કહું કંકુતરી જ નહીં આલી.
મહા કોઈ ને કીધું તમને છે કીધું?
કશું નહીં આલો તો
તો અમે એ કહે કે છોકરો પરણાય કોઈ કીધું હગા વાળું બોલાવી જ નતું, એકલો પરણાવી દીધો.
કે પાંચસો બચ્ચા આપણે તો પાંચસો બચ્ચા, હવે પાંચસો રૂપિયા હાથ ગણું કરવું પડે ને એવું સા.
હે હે કાકા, આ તો કપડા કેવા પહેરે હવે તો બીજે ખાલી.
મોટા માણસો થઈ જાય પછી નવ જ પહેરે ને.
આડો આડો તમે અમારી ગાડીઓ બાડીઓ બતાવું.
હેડો તાર હેડ.
તો કાકા હું લોટો મેલીને આવું.
હા
હાડો કેટલી ગાડી છે?
હા, તમને બતાવો હેડો ગાડીઓ કેટલી છે.
આવું કાકા, આવું એન્ટીના આ ચોથી ટાવર ઊભું કર્યું હોય.
અલ્યા એન્ટીના લઈ લાઈટો
ટાવર
ટાવર
છે.
નહીં, કેમેરા છે કેમેરા.
ટાવર ઊભું એવું
કોઈ અમુક કોઈ અડે ના એટલે.
હા તો કેમેરા નો ખાવ છે, ખબર છે કે ચોરી કરી જાય.
હા, એટલા માટે કેમેરા બધું રાખવાનું.
ઓય પણ આટલું મશીન કે મશીન કો ચેવડે ચેવડે મશીન કો તો લાવે છે
તાણે બીજું તમે ખાલી
એ કાકા, આ જો ગાડી ખટારે ખટારે કેટલા હે યાર.
કેટલા બધા છે. વાહ ભાઈ, આઢું નો વટ આવી ગયો છે હવે માર્કેટમાં.
હા જો ખાલી આ બધી ગાડીઓ છે ને, બધી આપણી ગાડીઓ.
કેટલી બધી આઢું એ ભેગી કરી છે ગાડીઓ.
તાણ આ બધું આપણું જ છે. તાવ દલાલી કરી રહ્યું છે,
કોકનું કરી જ નોશું લાગે, કોકનું કરી નોશું છે.
કોઈનું કર્યું નહીં. હેડો
એને હું કહું, એને એને તમે ફોલાઈ દો કે
એટલે મારા પાર્ટનરને ફોન કરવા દે.
હે
ફોલાઈને તમે પાર્ટનર થઈ જાઓ એમ કરો.
મોકલાવના આ કોકનું કરી નોશું લાગે હોય.
બધા આટલા પૈસા
ગયા કરોડો રૂપિયાનું કરી નાખ્યું. આપણું નતો કરી ગયો, આપણું કેટલાનું કરી ગયો તને ખબર?
હા હા,
આપણું ખાસું કરી ગયો.
આપણું બે લાખ નું કરી ગયો તો નકર તું પૈ નહીં ચોલ.
અને આલ્યા તમે પૈસા?
કશું આલ્યું ને. આ તો કેવું
હવે તો હાલ દે, હવે
એટલે આટલું
છે પૈસા
હાલ દે.
હેડો. અરે શું વાતો કરો?
આટો
હા,
હાજુ કોનું કરી નાખ્યું
કોઈનું કર્યું નહીં મારા હાટું. ઉભા રહેજો, મારા પાર્ટનરને ફોન કરો એક.
તો હવે ડાયરેક્ટ બધું વેચી જ મારી લાગે તમે ને પાર્ટનર છે વળી તો મન નતો રખાતો.
અને મારા પાર્ટનરને ફોન કરો. તાણે ના યાર, હું તો ઘરના પાર્ટનર નહીં રાખતો, તમને ખબર છે.
એટલે આઠ ઉપર વિશ્વાસ નહીં આવતો એમ કોકી.
આ તો ભરપારા પાર્ટનર જ રાખો આપણે.
સારું સારું.
અલ્યા કેટલે જ ફોન ઉપાડતા નહીં.
એ તાર માહે જો આપણે કીધું પૈસા આપડા લઈ ગયો ને પાર્ટનર બીજા બનાવ્યો, પણ ઓનો વિશ્વાસ ના કરાય.
હેલો, કેટલે રે? હા, તમે આવો પ્લાન્ટે, મારા હાટું આવ્યા હતા એટલે
આ તમે પૈસા માગજો પા, તમે માગો ને કે
આજ તો બે લાખ લેવાના ને,
બતાવતો હતો. એ હારું હળો. હા હડો, મારા હાટું આવે એટલે તમે બીજું બતાવો.
આજ તો બે લાખ લઈ લેવા.
હળો.
આટો પૂછો બે લાખ આલ્યા તા, હવે તો હાલો.
હા હા, હાટું હડો, બે દાડી ચીડ કોક કરી આલો.
એ આઠું માર જરૂર છે તમારે તો આટલી આટલી ગાડીઓ તમારે પ્લાન ધામધૂમથી હેડે.
હમ
અમે ચોથી લાવો
એ કાકા પથરા કેવા યાર, તો પથરા હે
હાટું પછી બે દાડી છે તમને કીધું ને એટલે બે દાડી છે અમુક કરી આલ્યું.
પણ તમારે હારી યાર કડલે બદલે લોહી પી જાય છે.
કલર લે છે, કોબી લે છે, બધું લે
એને આ પથરા પથરા જો કેવું નીકળ્યા હતા અંદર. હું સાડું પેલી ટોચ ઉપર ચડું છું વરી માં ચડવા દેજી.
એ આડું એ આડું આ પથરા કેનો નીકળે આડું?
હવે મજા આવી કાકા.
છે. તમે હેડો, અમે આવો તમારું, અમે આવો, તમે હેડો. પણ આ તો ફર તને બતાવો. સારું
મારે તો પેલી ટોચ ઉપર ચડવું.
ફરવા બળવા નહીં નાખે, દોત પાડી નાખે. આટું ઉભા રહી હા, આવ્યો આવ્યો.
એટલે રે શું છોકરા કેમ તમે બોલાવે તાર માહે?
હું તો અહીંયા જ જાઉં હવે.
હવે નહીં જઈએ.
આટો તમારા ભોણા શું કીધું તમે?
એટલે ભણાને એમ કહું, ભણા આ ચેવું ચડ્યું આના ઉપર, પણ ભણો ઉપર સરતો નહીં.
આ હવે પૈસા વાળા થઈ ગયા એટલે પાવર આવી ગયો છે એમ ને?
હા, ભણાને એમ કહું છું, આ ભગવાન બગા તું જો, એ તું જોતો જ નહીં.
તો ભાઈ બધાને ખબર છે, પૈસા આવે એટલે પાવર બધાને આવી જાય.
ભણાને કીધું પણ આ ઢગા ઉપર ચડ્યું.
પેલા પેલા ફૂંચી ખાવાય ને તો આઠું બે લાખ આલ્યા હતા. એ આઠું ના હવે બે લાખ આલી દેજો ને તમારી ઉંમરે અમે કદી નહીં.
ઓહો, એટલે કોઈ અમારા તમારા બે લાખ થી આવું નહીં થયું હોય.
એમ કરો એમ કરો કાકા, આપણે એવું કરીએ ખબર, આપણે બે લાખમાં આવે ને એટલે એક એક આપણે લઈ લઈએ ગાડી.
એવું જ કરવું પડે, નકર નહીં હાલે બે લાખ, ના હાલે, રૂપિયો નહીં હાલે.
એક ગાડી નું હમણાં વાત કરજો તમે.
હા, હું વાત કરું છું હમણાં.
પાર્ટનર આયા,
એટલે આઠો, એટલે તાર પાર્ટનર છે કે આ તો તું કે શેડ બાય થઈને આવે
તાણ મારો પાર્ટનર છે, શેઠ જ આવે ને તાણ.
મારા ઉઠે શેડ.
ઓહો મહેમાન આવો.
બે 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 મારા પાર્ટનર,
હો રોમ રોમ.
ચાલો શૈલેષભાઈ,
બે અર્જુન બે.
તમે શાંતિ હે ને?
હવ શાંતિ. આમાં હાથવા હતા તે
કોણ હે?
આઢું આયા હતા એમ?
વળી બધું જોવરાયું, વળી બધું બતાવ્યું, આમ ફરી ફરી ફરી.
હા, તો એવું લાગ્યું કે આઢું નો પ્લાન જોતા હું કે ચેવો છે.
એટલે આ પ્લાન ના કહેવાય, પ્લાન્ટ કહેવાય.
એટલે આ મન શીખ કરે અમે આ પહેલી
આ પ્લાન્ટ પ્લાન્ટ કરે
આવા ને આવા બોલતા આવડતું નહીં લો.
વખત પહેલી વખત નામ વાપર્યું છે,
તાણે તાણે આવી ગયા હોય તો.
આ જો કોઈ રિચાર્જ નો પ્લાન હતો જ પ્લાન નહીં આવે.
હા, આ તો પ્લાન્ટ કહેવાય, પ્લાન્ટ
પણ મારા આઢું એ તો મશીન મશીન ઉભો કરી દીધા.
મશીન.
તમે આઢું ના નહીં અમારા.
હા,
એવું છે એમ?
બસ આ તો આઢું નું ખેંચ ખેંચ કરે.
હું આવું હો કાકા, આવું હું વાર જઈને.
ચો જાવું હાર ચો જાતો ના પાછો આગો.
સારું.
અને ઓમ બીજું શું ચાલે તમારે કહેજો?
હાલ તો ચાલે ચાલે જાય અમારે.
એવું એમ? શું કરે મારે હાળી?
તમારે હાળી તો તમારા નામની રાડીઓ કાયમ કરતો હોય.
એવું એમ?
ઓય,
હમ.
તમારે હાળી કોને પડી ને કે આઢું બહુ રૂપિયા વાળા થઈ ગયા છે, એટલે હાળી તો કહેતા છે કે આઢું તો હવે ના આવે, ભૂલી ગયા.
હા હા,
હો વચ્ચે ગોમડા મોણા દેખાય છે આમ તને,
વાત સાચી, એ વાત સાચી,
આમ તો દેખાય છે અમુક માણસો હો વચ્ચે દેખાય જાય ખરી.
એ તો રૂપિયા વાળા થાય એટલે ગરીબો તો ભૂલી જ જાય અમે.
વાત સાચી.
પણ આઢું આજે મને બે લાખ આલવા પડશે
આ હોય કઈનું આયતા, આ કઈનું આયતાનું બે લાખ બે લાખ કરી.
માર જોડે ના માગતા હો,
આ થોડી એને એવું છે કે આમાં બે લાખ ના પૈસેથી થયા બધું.
ના માર જોડે ના માગતા.
તો હું શું કહું, તો મને એક ગાડી હાલતો હતો.
ગાડી ના મળે એમ થોડી ગાડી મળતી, બે લાખ ની થોડી ગાડી આવે.
હું તમને શું કહું તો છોકરો જો કોઈ નુકસાન ના કરે એ વાર
તને કેટલા ના આવે?
તમે જાતા તમે જાતા આવજો, એમ જોડે જાતા આવજો, અડધું પુરુષ જાતા મારજો તમે તો મારજો.
રાખજો. હું એ બાજુ ઓટો મારી આવું. હા પેલો હરખો જ નહીં રે, ઉપર જા દેજી. આ તો ફટાફટા લાલચ કરી દીધો હોય, હરખો ના હોય તો.
એ હું કરે ને હોય?
હું જોવું જમ્પર જેવું,
આ દબાવવાનું, આ દબાવવાનું હે, આ દબાવવાનું હે.
હું જોવું જમ્પર જેવું એમ આવું.
ને શું તો હેડ ખબર પડતી નહીં, સડી જાય.
તમારો થોડો પ્લાન છે પેલા મારા પેલા નો હે, પેલા નહીં માં કાકો એને હાથું નો હે.
ટકુનો છે કેનો? હવે આઠું તારા બાનો હે પ્લાન્ટ. આ નહીં તમારે કહો આઠું નો.
તમે બોલ બોલ કરો, તમારો થોડો હે.
તું નેતા ના, હું મેલો ઉપર.
હા, હું આવું હડો. તમે તમે હેડજી, હું આવું.
મોનતું બોનતું નહીં, ઉપર ચડી જાય છે.
હા, હું આવું.
એટલે શૈલેષભાઈ પેલો તો નહીં હરખો મોનતો, એ હરખું રહેતું જ નહીં ઉપર.
શું કે? હા, તો બેસું, મને જવું પડશે.
તમે જાજો ઉપર.
હારું, તમે બે, હું આવું હો.
હારું હેડો. હારું
હું મશીન બશીન જોતા આવું. આ વળી કઈની વાતનું મોન ને આ તો ઉપરથી પડતું જ કરવું છે. હાલ જ હમણાં જ ઓર રાખવા દે.
भोला भाला था, सीधा साधा था।
પેલો હેડ ને સાઈડ હેડ.
તમે ત્યાં કેવા રમવા જતા નહીં? હું
રમવાનું નહીં, હારું નહીં રમવાનું. હેડ
જોવાઈ જતા નહીં.
હેડ ને.
હું તો જોઈ લો.
અને આ તો વળી આખું દાડી કેમ ચીમી ચો હેડ.
નહીં આબુ પણ મારતો યાર,
માયો હેડજી હેડ્યો હેડ હેડ ને સર પડતો કર્યો.
નહીં આબુ યાર માર.
હેડ ના હેડ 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 ને હેડ. આખો દાડી વળી બટન બટન બધું જોવા જતો રહેશે.
આવું પણ
અરે આ વળી પાહો વળતો કરી ગયો. આ વળી શું પાહો આમ હેડ લ્યા. એટલે આ તો વળી કઈની વાત નહીં
<laughs>
હેડ હેડ આવ આખો દાડી આખો દાડી હેડ હેડ હેડ.
આવું નહીં યાર.
આ તો વળી કઈની વાત. આટલું તો આ ભોણા બતાવવા લઈ ગયો તો બધું બતાવીને લાવે.
બતાય ના.
કેટલું બતાવ્યું પૂછજો ખાલી, કેટલું બતાવ્યું?
એ તું ક્યાં જોઈએ છોકરા?
હું તો જોતો તો પેલા મશીન મશીન ઉપર જોતો હતો.
થોરે મોર બતાવ્યું.
જોવું તો એમ ને, જોઈ ના.
હવે હવે
કેટલું બતાવ્યું પૂછો. બધું ફરી ફરી ના બતાવ્યું, ફરી ફરીને જ બતાવ્યું.
બતાવ્યું.
આપણે હા ઘેર
આપણે તો આવું હાલ સ્ટુડિયો બેહું નહીં આપણે.
હવે શું બેસી આપણે સાર વાટવા નહીં ઘેર
હા, તો પાણી પીવું કાકા, તરસ લાગી. હું તો પીતા હું પેલે ચકડી
હું તો પાણી બંધ કરેલું હે.
હોય પાણી નહીં હોય.
પેલે મેં પાડી, હું હાલ જોઈને આવ્યો.
એટલે નહીં પીવું
એ તો ગટરનું ભરેલું હે, પીવું એ તો જાજો.
હું જોઈને આવ્યો બરાબર. હું પીતા
આપણે, નહીં પીવું હવે પાણી ને આપણે હવે હેડા.
પણ તરસ લાગી મને તો. તમે પાયું નહીં કઈ, ચાય પીતો નહીં આપણે તો.
એટલે નહીં પીવું પાણી આપણે.
હું પીતા હોય એમ કરો તમે.
એટલે અરે મોન તો છે નહીં.
અર્જુનભાઈ, તમે જાજુ યાર, પેલું બગાડશે તો ખોટું.
એ મને પહેલથી એવો હળપર લાગતો જ તો.
ઈ ઈ નહીં સારું, ગોડું લાગે તો સારું.
હું આવું તાણ, તમે બેહો તાણ, હું આવ્યો તરત.
હા,
એ હા, એટલે આ મેં તો મોનતું બોનતું નહીં. ઉતર ઉતર ઉતર.
આવું ઊભા પણ વાગશે તો
લે
નેસો ઉતર, નેસો ઉતર, ઉતર, નેસો ઉતર, નેસો ઉતર.
ઉતરું ઉતરું.
ખાવ બાવ પછી જો તો સડી જ જાય.
ચાવી આવજો. અરે ચાવી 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 ચાવી.
એટલે તને ચાવીને બધું હાલ હોય તો ચાવીને ભાઈ બધું હાલ, ચાવીને ભાઈ બધું હાલ, ચાવીને બધું હાલ,
એ બાજુ
ચાવીને ભાઈ બધું.
આવો નહીં નહીં નહીં, મારે તો ચાવી લેવી જ નહીં, નહીં લેવી, નહીં નહીં બોલું,
બોલ બોલે બોલ, તું આ મસ્તી કરવા હોય, મસ્તી કરવા, મસ્તી કરવા, મસ્તી કરવા.
નહીં બોલું, નહીં બોલું, ના કદી નહીં કરું.
હા, મસ્તી કરે, કદી કરે, કદી કદી કરે, કદી કરે.
અને આબુ જ નહીં તમારા પ્લાન્ટ નહીં આબુ હવે, નહીં આબુ,
જો વધારે બોલી તો હવે તો આમ કરી ભાજી નાખ્યો હાથ ને બાદ બધું આઈ ગયું.
નહીં આબુ હવે.
મસ્તી કરે ઓયથી.
અરે મારો ઓળખ્યું.
પકડ તું. એટલે છોકરા કેમ હા સડે આવ્યો તું?
કાકા હું તો એ તો ચાલતો ચાલતો આવ્યો તો પાણી પી.
દોડતો દોડતો આવ્યો તેમ. હવે આપણે હવે ઘેર
હવે જાવું નહીં, પેટમાં દુખાય મને તો દાબી, પેટમાં દુખાય, પાણી જેવું આવી ગયું છે કે શું છે?
શું થયું છે? તો આપણે હવે ઘેર જ જવું છે.
હેડો તને.
હેડજો આપણે હેડો.
લો આટલું જાવું છે તાર.
તાન તો ને હું શું કહું, પેલા બે લાખ નું કરજો બા.
હાર લો તાર. હા હા રોડો હું બે દાડ ચડ આવું આપડે ઓટો મારો આવજો તાણ આટલું.
આવો હેડો, અમે એ આવજો.
એટલે ભાઈ શું તમારા ભોણાને તો કેવો મારે ફેકોળી ફેકોળી પસાડ્યો હોય તાણે મને મારા ઓળશે એક જ પાટા તો ભોય નાખ્યો.
એવું ના હોય તો તમે પડ્યા પેલો ના ના હોય તો
તો ભોય પડે એટલે આ માટી વળગી.
ચેવો ડોલે ડોલે ને ડોલે માર્યો હોય એટલે જતા રે રે.
તેમાં તમે તેમાં પેટમાં દુખાવ મોહલું કઈ જતા રહે ના હોય જાય. હવે તો કદી બોલાવે જ હવે તો હવે કદી બોલાવો જ નહીં.
કદી બોલાવતા ના, કેટલું નુકસાન કરીને જો. હવે ના બોલાવતા કદી, બહુ નુકસાન કરી નાખ્યું.
હવે ના બોલાવો.
ખૂબ એટલે તને અસુબાનું પેટમાં કેમ દુખાવા માંડ્યું?
હા, આ પાણી પીધું ને એટલે એવું થઈ ગયું લાગે.
તું હરખો નહીં જપતો એટલે. હવે હેડ.
એક વાત કહું કાકા, મને તો એવો ફેગોળ્યો ફેગોળ્યો, મને તો મારે જબરદસ્ત, એટલે પેટમાં દુખાતું હતું.
હા તો ઇન્જે નાખે.
પણ હું કહું ઇન્જે નહીં ખોટું કેવું, એટલે
પણ હવે મારા હાથમાં પાવર આવી ગયો ને, આપણે હવે આબુ જ નહીં.
હું તાર મને તો એવો ફેગોળે, હું તો કોઈ દાડ આપું જ નહીં.
તાર લગનમાં હાટું નહીં બોલાવો આપણે.
હા, એવું કરું.
આપણે હેડ સુખ ઘેર જતા રહો.
આ મારું પાંચસો પાટણ, હા.